પણ કરવા જાતા ભુવા મારા, એ દોડયાલી ધૂણવા આયા ભુવા મારા. બુલેટ નો વેતન તો સાયકલ તો લાઈ.
શું લાવ્યું તમે? આનો વેત નતો ને.
શું લાવ્યું એટલે સાયકલ લાવી.
તો બુલેટ નો વેત નતો ને સાયકલ લાવી એમ કોરા હો ને?
બુલેટ નો વેત ના, સાયકલ લાવી દીધી પાસે.
એવું એમ ને?
હોવ જ ને.
સાયકલ મારી મસ્ત આવ્યો.
એટલે આ ચીવી સાયકલ તમે જોરદાર મળી ગઈ છે શું?
એ સાચી વાત. એવરેજ સારું હાલતો હશે.
હોવ જ ને.
કેવું હાલે એવરેજ?
એવરેજ તો ખતરનાક હાલે મારી બેટી.
તો એમ ને? હા. બીજું બોલો.
અત્યારે તો
કી બાજુ જ્યાં તમે જ્યાં તા કી બાજુ?
અત્યારે ગોધીનગર રમેલમાં જઈને આવ્યા છું, હવે અમદાવાદ જવું છે.
બરોબર.
ગોધીનગર પેલા કંથી ખાલી આ ઓમ કરીને આમ પેન્ડલ માર્યું ને તો સીધો વાય આવતો રહ્યો.
હા. શું વાત છે?
હોવ જ ને, ડાયરેક્ટ શોર્ટકટ.
બરોબર. મારે લાવી પડશે, મારે આ સાયકલ આવી.
તમને ના મળે કે.
તમે જાન પણ ટેકો આલ દો ને.
મુશિયાનો આલુ કો.
સાયકલ લેવાનો.
મારે જ નેટ નેટ આવી છે ને.
એવું એમ ને?
હોવ જ ને.
અમે તો બુલેટ લાવશે. આવી જ લાવી છે, પણ આ ચમ સાયકલ ને હવા નહીં?
આને હવા બવાની જરૂર ના પડે, આ પોણીમાં ચાલવા. એ
કોક આવ્યું.
શું આવ્યું લ્યા?
આ હું બીવડાવે ખબર છે પાછો? પરસો છૂટી ગયો શું કમસીજી?
પરસ્યો તો ના છૂટે. આ તો
છૂટી ગયો તો આમ લુખો રાખો ને તમે.
રાતના નીકળવા વાળા પરસ્યો બરસ્યો છૂટે છે એટલે હેડો, આ ઓડીનું ભીતર આવે હેડો. શું જોવો પણ તમે?
કોઈ બગાડ્યું જ નહીં કોઈ?
ઈ ના બગડે, અમે ભૂવા પડીને જવા વાળા, અમારે ના બગડે તમારે.
પરસો લુકતા હોય ચેડે કોઈ બગડ્યું હતા તો.
ઊભી કરાવો હેડો મારે ઓડીને. ઓને શું એન્જિન મુકામ વાલ્યું ના ખાઈ ઉપર છે.
ઓ બીવડાવે છે, મને તો બીક લાગે જબર પાછું.
હા, શું કહો?
હા, શું?
તો હવે
તમે તો મારે નહીં આબુ.
કેમ નહીં આબુ?
મને તો બીક લાગે, બીવડાવે.
ના, તમારા સંગાત આવું જ પડશે.
મારે નહીં આબુ તમે.
લે હેડો કઈ લે.
ના ના, તમે તો મારે નહીં.
ના લે.
આબુ જ નહીં મારે.
હેડો હેડો લે.
મને તો બીક લાગે.
શું જતા રહ્યા તો વાંધો નહીં, કોઈ નહીં. પેલા કહેતા હતા એ વાત તો હાચી જ નહીં છે. જોવા દે. અલ્યા લે, આ તો હાસુકલું થોડું લીક થઈ ગયું છે મારું તો. હવે મારું તો કોક કરવું પડશે. તો અમે કહો હતો નહીં તો ચાલે, અમે રોજનું થઈ ગયું. અમે આ મૂછો વગરના પાયડા છે ને બીવાતા નહીં. શું જતા રહ્યા? કહો. મારું બેટું પેલા લેબોજી કહેતા હતા એ વાત સાચી નહીં હોય. પથરો આવ્યો એ પ્રમાણે મને વાત થોડી પેલી લાગે છે. વાટમાં કોઈક મળી હોત તો સારું હતું.
એટલે ચી બાજુ છે કમસીજી?
આ કપૂરજી રમેલ હતી.
હા.
તે હું ઘેર જતો હતો હવે.
ઘર જતા હતા એમ?
હોય.
તમે કઈ બાદ હેડ્યા છો?
લ્યા, તમારા ચમ પેસે નેસે બગડ્યું છે લ્યા?
ઈ તો પેલે રમલમાં મારે તો છોકરે રસ ભરેલી વાટકી ઢોળી નાખી ને.
એટલે એમ ફસા રસ ભરેલી વાટકી ધોળી જાતી છે કીધું.
ભલા ભલા ભાઈ, હું ઓમ કઈ ઓમ બેસવા ગયો એવું જ મારો પાછો જોયો, પછી આખા છોકરા કેવા હતા તમારા બેટા.
એમ
મેં કીધું બીજા ઉપર આવે, મેં કીધું હવા જો.
એમ એટલે આવી સાયકલ લઈને જતા તમે બુડું?
આ તો ઓડી છે.
શું ઉડી છે? આવી લઈને જવાય?
અને પેલા લેબોજી કહેતા વાત આમ સાચી હશે.
શું કીધા હતા પોતે?
એમ કહેતા હતા કે આગળ કે બીવરાવે છે,
હા, હા, બીવરાવા છે એ સાચી વાત છે.
બીવરાવે છે એમ.
હોવે, તમને કોઈ શું તું કોઈ?
અમીન લેબોજી આવતા હતા તે સુબાનો પથરો આવ્યો ને, મેં તો આમ સાયકલ ઓમ કરીને આમ પડતી કરી.
હા, ઓમ ભરતી કરે એમ?
હોય જ ને, કઈ તો પરસ્યો રેફ જેફ થઈ ગયો.
ચમ ત્યાં અલ્યા લાગે એ જ બગડ્યું છે તમારા પાછળ.
ના ના, આ તો કેરિયર લો કપૂરજી, ના મના તું ચેક કરી લેજો, લેજો.
ના ના, તમે ખોટું. એટલે તમે ટોકડું બગડ્યું હજુ બહાર છે.
આવે છે ને કેરિયર રસ.
એટલે કેર્યું નહીં, તમે નક્કી કરી ગયા લાગે તમે.
ના યાર, એવું નહીં, એવું નહીં.
ના ના, કરી ગયા. તે શેટા ઉપર, શેટા ઉપર તમે. હારું લે, તમે જવું. એ ઓલો કોક આવ્યું. એ કમસી ગયા બીવરા.
લા કૂતરું છે, તમે કે બીવરાવો છો?
બીવાઈ જાય તમે, મને ખબર હતી તમે બીવી દાહો.
એમ તો બિયાતા જ નહીં. આ દાઢી વગરનો ભાયડો બીયા કુદાડો કેમણી અડ્યા, પણ તમે ઉભા રહો, મન મેલવા આવો થોડા સુધી.
હાર લેતા હું જઉં. એટલે આ બાજુ બીવાઈ જાય ને તમે. હાર હારો મેલવા તમને કોઈ વાંધો નહીં. હાડો હારું લ્યો.
મેં
એટલે આ બીવા ના હોય ભૂડું.
એટલે આ તો શું હશે,
તમે ભુવા પાણી કરો ને બીવાતા હશે વચ્ચે મેળાવે કો.
હશે દી વાત છે ને, એટલે
એટલે આશીથી વાત નહીં, આપણું ગોમ છે ભૂડું, ના બીવાનું.
આપણું ગોમ બી તમારી વાત સાચી.
એટલે હું નહીં બેઠો, તમે ધાડો મૂકવા આવું તમને.
સારું હેડો, આવે આવે હેડો, આટલી વાટ પાર કરાઈ ગયો હો.
હા લ્યો. એટલે હું બેઠો, કોઈ ટેન્શન લેવાનું જ નહીં. હારું લે તાર, હવે કોઈ બીક બીક લાગે ને તો મને આગળ થઈને ફોન કરજો, નંબર આલજો હો.
કેમ? હા, તમારો નંબર બોલ દો બરાબર, હું યાદ રહી.
95289649.
9528969149.
હા, એ રેડી હો. મારે હવે કરાઈ ગયું, જવું હોય.
કપૂરજી, કપૂરજી નો અમે સેવ કરી નાખો એમ.
હા, કઈ હતું.
હા, ફોન કરું તેમ ઉપાડજો પાછા.
હા, શું કીધું? નંબર તો યાદ રહ્યો ને?
હોય એમ ના કીધા કે આ પેલું કેરિયું બગાડ્યું છે ને ભાઈ નહીં ઉપાડવો.
હા, લ્યો તાર. ના ના, કોઈ ગોમમાં વાત ના કરું. હા, વિશ્વાસ.
ગોમમાં નહીં, ગોમમાં તો અમે ક્યાં બીએ છે એમ નહીં કે કેરીઓને એવું મનમાં ના વિચારતા.
હા, નહીં બીવાતા. ના ના, એ તો કોઈ નહીં, તો થાય બધે તો બીવાળા થાય જ ને, વાત કરો.
હા
સારું લેતા હું આવું.
હા, રોડો તા. હા,
આગળ જઈને કોઈ બીવરા બીવરા કોઈ કીધો પાછા ફોન કરજો.
ઓમે ના બીરા
એ હા ભલા.
આવજો તાર. હવે એકલો પડી ગયો છું. હવે કીધા તા એ ભૂત બંગલો આવી ગયો છે, હવે ના આવે સારું છે. શું આવ્યું લે? શું આવ્યું?
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. લે આ બેટો. એક દાનું લીક થઈ ગયેલું છે, બીજું દાનું ના થાય સારું છે. એ જતું રહ્યું છે, આગળ જઈને ના પીડાય તો સારું છે હવે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મારો લે લે પણ.
મોન્ટો, રમેલમાં કેરી પીવા મજા આવી ગઈ ને તને?
હા. એટલે મજા આવી ગઈ. ચાર ગ્લાસ પીધા, ચાર ગ્લાસ પાળો ફોદો.
ચા ગ્લાસ પીજે તું.
હા, મજા આવી ગયો માં, ઠંડુ ઠંડુ. અને એ આપણો ભૂત બંગલો આવી ગયો છે. એ રસ પીધો પણ ચેડે ના નીકળી જાય, ઓર રાખશે પા.
આ જગ્યા આજે ભૂતની જગ્યા આવી ગઈ તારી.
કાકા, કોણ પડ્યો?
એટલે આ પડ્યો આવ્યો. આ ભૂતવા જગ્યા છે લ્યા.
એટલે આ તો બે ફોન થઈ ગયા હે.
આ બે ફોન થઈ ગયો છે.
એટલે ભુવા ઓને દવા કરું, મારા પાસે એક દવા છે, ઉપાડો તમે દેખો હે.
મેં મોબાઈલ ચેક કરવા છે પેલા.
એટલે આવીને ઊભા થતા.
બરાબર મોન્ટો, હું એને કોઈ ભાઈબંધ હોય ને તો હું ફોન કરું બધા.
હા,
કપૂર છે ભાઈબંધ, એટલે હું આમ ફોન કરું.
એમ ફોન કરો.
હલો, કપૂરજી બોલો. આ તમારા ભાઈબંધ હોય પડ્યા છે હોય.
મારું બેટો.
આ ભૂતવા જગ્યા હોય યાર. તમે લેવા આવો હોય. એ સારું, તરત આવજો હો. મોન્ટુ,
હા બોલો. અમુ આ બુલેટ દેખો, માં બુલેટ નંબર હે મારો.
એટલે રેડી થઈ જા.
એટલે કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
એ રેડી. કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
તમને શું થઈ ગયું?
શું શું તો હે મહેમાન, શું છે
લે જાય લે.
આ તો ફોન.
તમારે? હે,
લે પૂછાય તું પણ લેબડો હાલતો તો ને મન તો પકડી રાખ્યું સાયકલ.
આ ભૂતવા જગ્યા બધે બીવરાવે, બધે બીવરાવે છે કણ.
એવું એમ?
એટલે આ ભૂતથી આપણે ના બીવાનું
કાળો ભૂત આવી તો.
ઓય
હે
હે.
ઓય,
આપણે હનુમાન ગુણ સાગર ની 40 બોલવાની તો ભૂતના બાપે
એ તો મન તો મારી ફરતી થઈ ગઈ છે.
મોન્ટો ભાઈ નો ડેબો થઈ ગયો ભાઈ, ડેબો થઈ ગયો હોય.
એ મને ચેવું કરતા છે કુંડ જો. લીક થઈ ગઈ નહીં, લીક થઈ ગઈ હોય લાગે છે. એટલે એવું કેવું
ઓલા ચાલ આવશે મહેમાન હોય ને.
લા, શું થઈ ગયું લ્યા?
બગડેલું છે, લીક થઈ ગયું.
શું શું લ્યા?
ફરતી બે ગઈ મન તો લ્યા.
અરે
ફરતી ભાઈ છે તમે નતો કહેતો યાર, ફટાફટ જતા રહેજો.
ઓય, તો પણ હંગા જવાનું તો કીધું તું.
મહેમાન, અમે આ તો પડ્યા હતા હોય, ઊંધા થઈને પડ્યા હતા હોય.
તો પણ એટલે મેં એને આગળ શું કીધું ખબર હે કે ઘણા ઓલા વિના એટલે કીધું હોય, આગળ બગલો આવે ને એટલે હેડજો પર.
એટલે આયો
ના, નહીં આવ્યું, નહીં આવ્યું,
લે કોઈ નહીં થાય.
આ પણ આ ભૂતવા જગ્યા છે પાછી.
નહીં આવ્યું, નહીં આવ્યું, નહીં આવ્યું.
આ જગ્યા ભૂતવાળી છે હોય.
તમે હોય ને આગળ બેહાડો, હું એક માર ધોનમાં ભૂવો છે એને લઈને આવું.
હા, આ પકડી રાખવાનું હોય.
હોય એને શું ઓલું વિધિ કરવી પડશે તારે તો એને ઓલું ફરતી ન્યા કરશે.
ના, વિધિ કરવી પડશે. એને શું આ ડેબો સડી ગયો હોય એને.
હોય હા, તો હું બોલાઈ ના થઈ.
આ અહીંયા સમક મગાવી પડશે.
લા તો આપણે ફોન છે, હું ફોન ઘરે હું ભૂલીને આવ્યો છું.
આ ફોન
એટલે ફોન હોય તો હાલ દઉં.
આપ લાવો,
ફોન કરો
લા ફોન હાલ દઉં.
લાવો આ ફોન.
ફોન, તમે ફોન કરો.
મોટું પકડો.
હલો ભુવાજી.
મોટું.
હા, બોલો.
નક્કી હોય ઓલે ઉપર.
હલો ભુવાજી, જો હતા ઘરે હતા કે રમેલમાં? રમેલમાંથી આવી જાય એમ ને? સારું, એટલે અમારે એક ભાઈબંધ હતા, એને એક ફરચી થઈ ગઈ છે, એટલે આવો ને મારા હંગાત. હાર હેડો, હું તમને લેવા આવું, આપણે બે હંગાત આવીએ, હેડો. એ હા, ભલે ભલે.
એ હા. લે વાંધો, બે હાર જગ્યાએ બે હાર હોય વાંઈ.
હળો હોય.
દાડો બે હાર હોય. એટલે આ વાંઈનો હેમત તો કોઈ છે નહીં એમ. આ બે ગયા ખબર વાંઈને.
આજે ફોન નહીં આવ્યું મને હજી.
હે? લે હાર જગ્યાએ બે હાર. એટલે આ
તો આપણો ખાવ મો.
ના, ના.
ના, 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 ના.
ના. અરે, આપણું ભૂત લાગે મારું હારી. બાપુ, બાપુ, બસ, બસ, બસ. એટલે આ ઓયને મને લાગે જન્મ વળજો લાગે કોણ ઓયને.
એટલે ભગવાનની દયા રાખો, જનને કોઈ ના વળગે.
લો, ભરો, મોટું પકડ.
લો, પકડો.
અમે હાથે પકડવા દે મને. ઓયને કોઈ હેમત રહી નહીં કોઈ. તેવા પણ બિયાણા છે.
ઓ, ઓ, બે.
ઓ, બે હારે. મોટું પકડી બે ભાઈ. આ ભલે.
હા, ભાઈબંધ એટલે ફરચી પઈ ગઈ હતી, કાઢવી હતી હો.
શું?
ફરચી પઈ ગઈ હતી.
ફરચી?
ઓવે.
ફરચી તો લે, હું એકે ફેરા કાઢી નાખું. પાવળિયા.
શું ભુવાજી?
હાલો આયા.
યા.
પકડ્યું ચેડે.
નહીં પકડ્યું.
એ મને ફરચી કરાવી પડી.
લા, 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 હું છોડું.
છોડ દો, છોડ દો.
લા, લ્યા.
લે, ફરચી તમે બંધ કરાવી પડી.
આ તમારો બીવરા હો આપણ તો.
લે.
હાર હેડો.
જીવ તાળવે લઈને પાછો આવ્યો લે.
ઓય લ્યા.
મારો બેટો.
હા, પણ હમણાં ફરચી થઈ ગઈ હતી.
શું તારે? હા, મારો બેટો ગોડા.
લા, ઓલા, હવે શાંતિ રાખો ને, ઓલા કે ત્રણ ફરચી થઈ ગઈ લાગે.
ઓ, મારો બેટો.
પણ કેટલે રહ્યા રે?
આ મોન્ટુ ભાઈ બંધ કેટલા રહ્યા? હવે આવતા હશે, તૈયારી છે.
આયા,
આ આયા.
જોવાઈ જવાનું છે આપણે.
આ રીતે ભુવાજી. રામ રામ.
ભાઈબંધ આટલી વાર કરી?
એટલે આ ભુવાજી ને ત્યાં લેવા ગયો હતો એટલે.
આયા ભુવાજી કોણ?
હોવે.
માળો માળો સારી કરી ભુવાજી તો.
એટલે ભુવાજી તારા પ્રખ્યાત છે આખા ગુજરાતમાં.
શું શું છે હવે?
ભુવાજી ટેન્શન પણ લાગે કોણ?
એ બધી વાત મેલ. એટલે શાંતિ રાખ ને.
પગે લગાવ.
આને શું આગળ કરી કરી કરે?
ભાઈબંધ બોલો તમે.
બરાબર, બરાબર.
બસ હવે શાંતિ થઈ ને.
હા, શાંતિ. ભુવાજી હાથમાં રેડી થઈ ગયો હવે.
થઈ ગયું રેડી. થઈ ગયો ઘોડા જેવો. અને છે વળગાડ વાજ્યો છે, એ ટાળો કઈને લઈ જવો પડશે.
ઘર ભેગું થાને.
હા.
શું શું જોવે ટાળા?
ટાળામાં બધું સામાન પડ્યું. ભાવ સામાન ના થાય 25,000.
150 રૂપિયા દેગા.
પેલા 25,000 થાય તો ટાળો લઈને હું હેડીશ, બાકી એમને એમ થવાનું છે એમ.
પણ ભુવાજી શું વળગ્યું છે?
એ વળગાડ વાજ્યો ચોકથી.
ઓય, ફરચી ને વળગાડ ને બધું ભેગું છે.
મટી જાય બધું.
ના બરોબર.
હવ હવ, ટાળો કઈ લઈને હેડો એટલે બધું મટી જાય, એ ચિંતા ના કરો.
હારું હાલો ભુવાજી, હું લેતા આવતા.
લઈને આવો આપણે સેમન. તમે પૈસા ફોન પે કરી નાખો, હાલો, એટલી ઘડી સેમન લઈને આવો.
કેટલા થાય?
થાય 25,000 વાત કરી ને તો પેલા.
25,000 રૂપિયા.
ઓય.
પણ ભુવાજી થોડો વ્યાજ બી કરો, આટલો ટાળો ના હોય.
વ્યાજબી નહીં થાય, જો અમારા ઘરનું છે નહીં કોઈ.
પણ આપણો આ ભાઈ બાબુ ગરીબ છે, બીજું કોઈ નહીં.
એ તો જે છે એ બરાબર છે.
25,000 તો તમારા માટે તો 50,000, અમારા માટે તો એક રૂપિયો નહીં.
પેલો ભાઈ લેવા ગયો સેમનના પૈસા નાખો, ફોન પે કરો, પરો ફોન પે કરો એટલે નંબર નાખો.
ના નંબર.
આપણે એવું નહીં તરત તરત હા, હો તો દિયાઈ જવા દો હો.
તમારા ફોનનો નંબર આવી જાય, રેડી? હા બરોબર.
જો ભુવાજી, ઢબલું ના મળી પણ હવે આ લઈને.
પાવડિયા.
બોલો ભુવાજી.
પેલો કાળો કપડો લઈને આવતો ને ટાળો કરવા હેડ.
હારું લે, લઈને આવું.
ભુવાજી મસાલો સારો લાગે બધાની.
એટલે આ મસાલો નહીં આવી જીનો સેમન છે. આ તો કૂતરા ભરવા માટે ટાળો ચાલુ કર્યો છે. એટલે બંધ થાકે, ખબર નહીં પડતી.
લે, ભુવાજી,
ટાળો કરે એટલે વચ્ચે ના બોલવાનું.
ભુવાજી મટી જાવ તો હો.
પાવડિયા ઉઠાડી.
ગાડી ગયો ભુવાજી.
આવો ઉઠાડો, આવો તો.
એ કે હલતા ના, હું કોબળો લઈને હેડું ને એટલે ભેગું આ વળગાટ લઈને હેડીશ. તમે એમને એમ ભરી દો, ચેડે ના તાકતા.
માથા તો બધી મારી ગઈ ના.
ખતરનાક માતા રહ્યો, ચેડે ના તાકતા. પાવડિયા, એક આકોટો કરી પર હેડતા. લેટ પાવડિયા, એ કે ચેડે ના તાકતા હો.
ભાઈને
એટલે પાવડિયા, આ તો કોઈ નતું, હું તો એમને એમ કરતો હતો.
અલા, હું તાર રીતે લઈને આવ્યો હતો.
ચોક લાવ્યું આ બધું તે.
અલા, હું ભુવાજીમાં
એટલે હાથ બગાડ્યા મારતો.
આપણે 25,000 ખાટ્યા પર
આવો પહોંચી મજા નહીં. આ 25,000 લઈને હેડતા.
આગળ એટલે આ બધું કોઈ નહીં, આજે મને આગળ ધચાતા.
કશું નતું એટલે. 2 રૂપિયા કેસીઓ 25,000 પડીને આવતા રે.
એટલે ઓલો ચિયો હમણાં ખબર આપણા ગામનો એટલે ચેરા વાળતો હતો.
એટલે ફરચી એલામ થઈ ગઈ, હું તો એમને એમ લઈને આવતો હા, હા.
એમ નહીં ભાઈ, વાત કહું તમને. ચેરા વાળતા કોઈ ખૂટ નો હશે એટલે બીવી ગયા.
આ ઓર્ડર હાલતો રહેવું પાછું.